એક રાણી પડી છે અહીંયા ને બીજી રાણી ગોતે છે જો અહીંયા. આમ જુઓ તમે ખાલી, અને એટલો રીલ બનાવવાનો ઉત્સાહ છે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? મજામાં જ રહેવાનું હોય, આપણે જલસા જ કરવાના હોય. તો ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ vlog માં. પહેલાં તો એ જણાવો નહીં, પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો પહેલાં તો મને એ જણાવો કે હું પાછો હેરસ્ટાઈલ કરાવી આવ્યો છું, કેવીક લાગે છે? ફોજી કટ કરાવી આવ્યો છું, રેડી ને થઈ ગયો ને બાબલા જેવો રેડી. તો ફેમિલી આજે તો જો નાહી ધોઈને બહુ મોડા કમ્પ્લીટ થયા છીએ અને મિતલી જોવે છે કથા. તો શું કરસ મિતલી?
જય માતાજી, જય ભોળાનાથ. ને જો કથા જોઉં છું, સુરતમાં કથા બેઠી તો હું કથા સાંભળું
આપણે આસ્થા ચેનલ ઉપર આવે છે આ બધા શિવ મહાપુરાણ જોતા હોય તો. જો આવડી આ સુરતમાં બેઠેલી છે કથા ને મારા મમ્મીની ત્યાં જ ગયેલા છે કથામાં,
ને હું અહીં ઘરે જાઉં છું.
તો ત્યાં બેઠી બેઠી જોવે છે. જો થઈ ગયો છું હું કમ્પ્લીટ. આજના સાથીદાર શાયદ આપણા હતા નીની સાથીદાર રહેવાના, પણ એ લોકોનું કંઈ નક્કી છે નહીં. આપણે કોલ કર્યો હતો, જાજુ આગું નથી જવું, આજે ભવાની જવાની ઈચ્છા થઈ ઘણા ટાઈમ પછી, તો ભવાની જઈને તમને બધાને મળીએ. ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ચાલો, જય શ્રી રામ, જય સિયારામ. તો ફેમિલી ચાર વાગ્યા છે અને ભવાની પોગી ગયા આપણે. અને શું કહેવાય કે હજી એટલું બધું પબ્લિક નથી આવેલું, કારણ કે આપણે બહુ વહેલા આવી ગયા. પાંચ છ વાગે આવ્યા હોત તો વાંધો ન આવત. તો શું કહેવાય કે પબ્લિક થોડુંક વધારે હોય. અત્યારે જો એક ટોળું આમ ઠેઠ બેઠું છે અને આમ ઘણું બધું પબ્લિક છે. અને આ રહ્યો દરિયો અને આપણી બીએમડબલ્યુ ચડાવી છે આ દરિયામાં. શું કહેવાય, માંજો નથી તોય ચડાવી છે આપણે. જો અહીંથી મંદિર, Bhavani mandir અપડેટ કરેલું છે નવું. તમે જો ધજા જોવો અને આખું રિનોવેશન કરાવેલું છે મંદિર, નવું કરી નાખ્યું છે. અને જો આ બધું આ પબ્લિક થોડુંક થોડુંક છે એ દેખાય, એ આ બાજુ જ હશે પબ્લિક. તો આટલું બધું છે. એક ટોળું જો સામે તમને હું બતાવી દઉં, જરૂર તે મોટું જબરું કે અહીંયા શું કરે છે બેઠા બેઠા કોને ખબર. તો કાંઈ નહીં, હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે શું કહેવાય સિનેમેટિક તમને enjoy કરાવવાના છે.
તો અત્યારે તો જો ફેમિલી આપણે દરિયામાં શૂટ કરી રહ્યા છીએ, રીલ બનાવવાની ટ્રાય કરીએ છીએ. બે ત્રણ તો રીલ ઉતારી નાખી છે આપણે. અને અહીંથી જો Bhavani mandir બહુ આઘું રહી ગયું છે, એમ બહુ દૂર આવ્યા છીએ. ને દરિયો આખો ધુમ્મસ ધુમ્મસ છે, જો ઓછું દેખાતું છે તમને દરિયામાં. અહીંથી લાઇટ હાઉસ તો હાવ આછું આછું દેખાય છે. અને આપણી એક રાણી પડી છે અહીંયા ને બીજી રાણી ગોતે છે જો અહીંયા. આમ જુઓ તમે ખાલી, અને એટલો રીલ બનાવવાનો ઉત્સાહ છે ને કે એકલી એકલી ગાય છે અને પ્રેક્ટિસ કરે છે. તો અત્યારે તો રીલની પ્રેક્ટિસ ચાલે છે ફૂલ. જુઓ તમે ખાલી, કેમ પણ રીલના બાદશાહ છે, બિલ બાદશાહ. આવું બધું છે મિત્રો. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને. આ દરિયો છે ને, દરિયો છે બહુ ગાંજે બહુ. જો દરિયો ગાંજે નહીં તો કોણ ગાંજે મારા વાલા, એવું છે આમાં તો. દરિયો અત્યારે તો ગાંજે છે. તો આમથી તો ઓલું મંદિર દેખાતું હતું, પણ અત્યારે તો કોને ખબર. કાંઈ નહીં, કન્ટિન્યુ vlog માં રહ્યો. તો અત્યારે તો ફેમિલી જો આપણે પેલા લોકેશનથી આ લોકેશન આવી ગયા અને આપણે ફાંકી બાકી ચડાવી લીધી છે ને. તો શું કેવું છે તારું?
અમે આવ્યા હતા ભવાની ને મને આજે ભવાની લઈને આવ્યા ને દરિયામાં તો મજા આવે, પણ આ કહી શકે ઘરે જ આવું. ઘડીક વાર બેઠા હોય છે તો મજા આવી જાય.
તો અત્યારે તો ફેમિલી કલાક જેવું ખોટી થયા છે. અમે ચાર વાગ્યાના આવ્યા હતા, પાંચ વાગ્યા છે અને થોડુંક ઘણું પબ્લિક ચાલુ થઈ ગયું છે ઓલી બાજુ. તો એક બે ફોટા પાડી અને હવે નીકળીએ પાછા ઘર ભેગા. તો કન્ટિન્યુ રહેજો. કેવું છે બીજું કઈ તારે?
બીજું તો એ કહેવાનું છે કે હજી નાસ્તો કરશું, નાસ્તો કરીને પછી ઘરે જશું.
તો ફેમિલી જો આ મને ધૂળ ઉડાડવાની શરૂઆત આણે કરી હતી, તો આપણે ફીન લાવી દીધા છે એને, કારણ કે હમકો મીટા સકે.
નહીં નહીં, પેલા તો
ભૂલી જાઓ ભૂલી જાઓ ખદડાવ.
એવું ખદડી હતી.
તો જો ધૂળ ઉડાડવાની શરૂઆત એણે કરી હતી ને ફીણે એને જ આવ્યા છે. આવી ગયા કે નહીં કહી દે તને મોઢે ને, હજી ન આવ્યો હોય તો કહું તને
ફીણ આવી જાવ, ઘરે ઘરે જાવ છું.
ઘરે જવું છે. આવી ગયા ને ફીણ? તો બાંધવા જ ન જવાય, માય કાંગલી ના આવ તમારે, બાંધવા જ ન જવાય. તો હળી કરવા અવાય જ નહીં પેલા, માય કાંગલી ના તમારે હળી કરવા જ ન અવાય. અવાય?
મારે નતા વાળી કરી, મારે જાવું છે હવે ઘરે.
હા હે હે અવાય? હે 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 પછી ગોળ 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 છે ને ફેર ચડે, ખબર નહીં.
મારે વાળી કરી પાછા ગારા વાળા પગ ઘેરા મેં જોયા, જોઈને આવી છે કેવા છે.
મારા ગારાવાળા જ છે. જો વિજય શિયાળનો ફોન આવે છે ભાઈ.